લ્યા તારી આમ મારા ઓળશો આઠું શીખ ઉઠ્યો કે ના ઉઠ્યો હજી ઉઠી? માં પેશન સારે નોશી રહ્યો, સોણે નોશી રહ્યો, દોઈ રહ્યો તો હજી સુધી ઉઠ્યો નહીં લાગતો. મને જોવા દા હજી તે પાણીથી તગારું લઈ રહ્યા છે એકદમ નું કોણ ખાઈ રહી છે હવે. આ કેટલા વાગ્યા? આઠ વાગવા આયા. ચાય હું તો કઈ પી રહ્યો, હજી સુધી મારો ઓળશો ઉઠ્યો નહીં. આ હોદી પી ગયા તા એટલે ખબર જ નહીં હોય કે દાડો ઉજ્યો છે કે નહીં ઉજ્યો એમ. એ આઢો આઢો, એટલે આ ઉઠો ઉઠો કોઈ.
હાડો
આ
લા, હું તો કઈની વાતમાં ઉઠે તો દાંતણ બાતણ કરીને તો વળી હુઈ ગયો. અમાર હાળી ચો મરી નહીં, તમે શીખ ચો મર્યા તા.
તાર હાળી તો કઈ પહોંચી હતી ક્ષેત્રન સાર લેવા. અમે પોચ વાગે ઉઠ્યો હું તો. આ કેટલા વાગ્યા?
તો ચા લાવજો, ચા એકદમ ચા પીવો છો, ચા નો બગાડ.
બચ્ચા આ તો મેલેલો જ પડ્યો તો પી ના રહેવું પડે. તમે કે કોઈ
મન શી ખબર, તમે ચા લાવજો એકદમ.
હું ચાલ આવ બેહો.
મારો ઓળશો ચાર નો વહેલો ક્ષેત્રમાં જતો રહ્યો તો હું તો ચારની ચાની વાટ જોઈ રહ્યો છું. હોય હું ચો આશી એના ઘેર અડું હોય, મન શી ખબર ચા મિલેલો પડ્યો છે કે નહીં. ચા હારો ભાવ ઠીક છે ને પોણી વાળવાની મજા નહીં, આ ઠરી ગયો હોય.
લે લે,
તમે પીધો?
મેં તો પોચ વાગે પી ગયો.
ઓહો, બસ બસ, ઘણા વહેલા ઉઠો છો તો તો.
લે ડબલ પીવાને છે ને તો પારો કેટલી મેલોરી હોય.
ના ના, બેહો બેહો. તમે મેલો, મને હાળી મેલો.
મો મેલો છો કાયમ, એ તો ચાય મેલ જ છે ત્યાં.
તમે અત્યારે કોણ?
લ્યા એમ તો હું કી કીન થાય કે તું ચા મેલતા શી જાય કે મને તો આવડતો જ નહીં કે માર કે મોળો મોળો થઈ જાય છે કે.
ના, શું મેલે?
એટલે
ના, ચમ મેલે? ચા મેલાવો ગઈ
તમારે કેવી હાથી વાત અને આ મેલતી નહીં, શું કરવાનું મારે કહેજો.
તો.
અને હું શું કહું, રાતે કેમ પી ગયા તા?
હમ ચો પી ગયો છું?
કેમ આ તો તમારે થથરે છે હાથ?
ચો થતરે ગતું નહીં થતર તો
આખી રકબી તુજે રીતે મન જે ખાય તને કેમ આ કેમ ઓમ થાય છે? માતા જ નહીં આવતી ને?
માતા નહીં આવતી, પણ આજ રાતે ઘણું થઈ ગયું હતું.
અલ્યા પણ તાર તમે આટલી ઉંમરે પીવો તો ખબર નહીં પડતી કે ના પીવરાય દારૂ?
અત્યારમાં સોટો ખોય ને તો થથરે ના.
તમે ક્યાં સુધરશો આટલું કહેતું મને એકદમ નું હાર્યું.
હું તો સુધરેલો જ છું. હવે બીજી બધી મેલો પડી, મન ભેંસ નો કરો હડો, માર ભેંસ ધોવાય.
હા, પ્યાસ નો પાસે કર એકદમ આ દારૂ તમને કેમ નહીં પાયો તો કાલ હોતના?
કાલ વાળી કોઈ મન નહીં પાયા, હું પીને આવ્યો તો.
હા, આશે તમે ના પીવો, તમને કોક પાનારો ધકેલો છે, મને ખબર છે.
હા શું કહું આટું, કાલે તમારી ઓલા રમતું ગયા હતા ભેંસ લેવા, હીરા મન વાટમાં ધક્યા હતા ને બે એને ભેગો પીતો પર
હા, હોવે. વાહ, તાર તમે કહેતા હતા પણ રમતું જીવ તો અમાર ઘેર તો હાથા હમાયા હતા, ઈરા નતા પીધેલા.
છોટો પીને આવ્યા હતા, તમને શી ખબર હોય.
ઈ એને ભેંસ નહીં આલી એટલે જ તમને પાયેલો છે. ઈ એને ઈર્ખા છેલી છે, મને ખબર છે ઈ એને.
હવે એ ખાસી હતી.
આ તો
હા તો તમે મને ભેંસ આલો, બીજું કોઈ નહીં. આ ભેંસ ચોય છે
માર ભેંસ તો ઠીક આપણે આ હોય ને આ વાળા ને બીજા વાળા બોચેલી છે.
હવે દુવા જે છે ને, કેટલું દૂધ છે,
હોય બે ટકા લે. દૂધ તો છે ત્રણ ચાર લીટર જેવું.
શું કિંમત શું કરો છો?
કિંમત તો હવે તમે થોડાક આઢું છો તો એટલે સમજીને કેટલા વળી પંચાવન હજાર આવતું ને.
એટલે હગાના પંચાવન હજાર લેહો તમે તો.
એટલે રમતુજી તો સાઠ હજાર કિંમત કીધી હતી. એટલે
રમતુજી સાઠ હજાર કીધી હતી તો મારા હાઈટ ના લેવાના હોય તમારે.
અલ્યા મારી ભેંસ રહી ને એ સિત્તેર માં સિત્તેર માં આલું તો મને નુકસાન આવે એવી છે ભેંસ, તમને ખબર નહીં.
હડતો તો ભેંસ જોઈ આવે, હેડજો તની હડતો ભેંસ જોવા જવું પડશે.
હેડો હવે આ ગોદડા કોણ મેલ છે? તમારે હાળી હોય તો ઘેર બીજા જ મેલ છે.
એ તો કોઈ મોતો ના મિલ્યાલું તો તમે મેલો, હું આ ઉભો બાય.
હું મેલો છું કે હા, હાલ તો અમને હલકો રહ, પછી આઈ હરખા કરું. તમે વહેલા ઉઠ્યા હોત તો નતું સારું.
લે હડો ખેડો, મોડું થાય છે મારે.
મારો બુટ પહેરી આડે.
તમારે હાલી મને ભેંસ વગર હવા નહીં ગઈ ને તમારે
આજ પણ તમે આવા નવા દારૂ પીવો પસ કોણ તમારા બા તમને ભેંસ આલે કે
હાલે કેમ ના હાલે, પણ મારા ઓળખાઈ નું છે, તમારે ઓળખાઈ નું હતા.
ઓળખે ને તો એમ તો આ બંકાની તમને ઓળખે ની તો ખબર નહીં, મોટી મોટી ઓળખે છે આ બંકાની.
અમારી થોડી થોડી સાફ ખરાબ છે ને એટલે નકર અમારું નોમ હતું પેલા પાછું. તમને કરું
તો પણ તમે આ દારૂ પી પીને જે સહી સાપ ખોઈ બધી એના કે તમે તો
દારૂ ખોઈ દારૂ પી નહીં તમારે હાલ હાલ કે આયા ને અમારા ઘરમાં તારની મારે સાફ ખરાબ થઈ ગઈ.
હા
ચમ ખબર છે?
હા,
હું થોડોક યાર દબેનમાં ખરી ને મારી યારી ગોઠતી નહીં તમારે હાળી
એ તો પણ તમે પેલા બખે પાડ્યા છે એવા મારે એવા મારે કરે કર્મપુરી રાતા સોળ કરે છે તમને પસ બોલે.
બાકી ને. અલા એક ફેરો તો મન ચો માર્યો તો તમને ખબર છે, હું થોડુંક પીઝું એટલે પણ મારે બધા એનો ઉપર લે, મારો જ કોઈ લેતું જ નહીં.
પણ દારૂડિયાનો કોઈ ઉપર ના લે, અમે હાથન જ ઉપર લે હવ.
તારે એમ છે જે છે કેટલા છે આટું એમ.
એટલે આ રે હવે ચિંતામાં કાં લગતા આયા છે આપ. હા કોક
હું તો હેડી નહીં કહેતો પાછો,
હમણે દારૂ પીવા છે, હમણે છે અમદાવાદ જાવ તોય કેમ જત દારૂ પીવા?
એ તો એ તો જોત
એમ તો થાક નહીં લાગતો પાછો.
એમ તો થાક ના લાગે.
અને આ તરત આટલે હા જો આપડે મોટો તબેલો છે.
આ રે તમારે જ છે એમ?
હા રે હા એ તબેલો આપણો.
અને ઓલો ઘરે રહ્યો એ તમારો. ચી ભેંસ કહેતા હતા, મને ભેંસ બતાવજો હરજો.
હેડો.
તો કોઈ ફૂંચી ખાવાય નહીં, આ તબેલો કહેવાય
એટલે આ બારી ઊભી હતી પેસ્યું હજી તો આ તો છે ને દાડા દાડા છે બહાર રાખું ને હોજની વય લાવરી ઠાર પડે એટલે.
એવું એમ?
હોવે
ચી ભેંસ છે આમાંથી આ ખાબડ મૂકી ગાડી.
જો આપણે છે ને આ એ ભેંસ છે, ઓલી એ ભેંસ છે.
હા હા, એ તો મને ખબર બે બે ભેંસ છે, પણ દોવા જઈ ચી
હારી છે હારી.
ઈરી છે એમ?
હા હારી
હારી જ નહીં, ભેંસ સારી છે હો,
ભેંસ તો કમ્પ્લીટ વળી.
પણ થોડા કોણ મોટા નહીં,
એટલે કોણ તો ભેંસ ને એવડા થાય કોઈ ના પસકો આપડા જેવડા ભગવાન બનાવી નાખે એને.
મને તો મોટા લાગ્યા તાર,
ના ના કમ્પ્લીટ છે ભેંસ જો.
મારતી જ નહીં.
ના ના જો પા કેટલી બીવાય છે જો. હા એટલે તમારો આજે એમણે મને પીઠું સોડ આપજો.
હા, બીવાય જ છે. અને લીખું ચમ આટલી પડી છે? પણ એની પેટું છે, તમારી ભેંસ છે ને વાત કરો છો.
ઈ આ તમને પાળી અને બીવાય છે એટલે એને મને કે ડોક્ટર શેખશો.
હા એવું એમ?
હા
આમ મોઢું તો સારું છે, અને આડું આને દોત નહીં લાગતા, બોલો દોત પડી ગયા છે.
પણ એને શું કોઈ દોષ શોખ ના જાય, આને તો બે દાઢી છે તો ઘણી.
ખાઈ ના કે શું આ, એટલે તો મંદી લાગે છે. ચોય છે ભેંસ તમે મંદી જ છે તાર.
અલ્યા જય જય મંદી દેખાય છે તમને આ તો હે તો ભેંસ તમને આખા ગુજરાતમાં ગોતશો ને તો આવી ભેંસ નહીં મળે.
હું તો પોત્રીસ હજાર આલું.
તારો ભાઈ ના હાલે પોત્રીસ હજાર માં કોઈ રમેકડું બીજું પાળ્યું છે હોય?
એટલે આટોની શરમ ભરો થોડીક.
આયા પોત્રીસ હજાર માં લેવા. રમતુજી કેટલા હાઈટ માંથી મને એને કેટલા કીધા તા? ઓગણ હાઈટ પણ કે રૂપિયો ઓછો નહીં રૂપિયો. આ તો તમને સમજીને કીધા છે પંચાવન મેં.
હા તો તમે હવે મારા હાટું થો છો અને તમને વધારે નુકસાન નહીં આલું, તમને હું પિસ્તાળીસ હજાર આપી દઉં, બરાબર?
હમ હા ના ના તોય તોય સેટિંગ ના થાય, પિસ્તાળીસ ના થાય. હાલ એક
હવે તમારે હાડીને થોડીક શરમ ભરો.
એટલે હાળી હોય ગમે હોય કશું એમાં શરમ ના. તમારે એકી ફેરી દસ હજાર તો ના હોય કદાચ કોઈ હજાર પાંચસો રૂપિયા પાસે મારે તૈણા ગત ને એવું ના છોડવાનું.
તારા કે આપણે નહીં છોડવી.
અરે તોય પછી સમજીને હોય.
એ તો જો હાડી હાડલો લાવશો તો તમારે હાડી બદલે.
એટલે તમે તરત મારું વિચારો કે પછી બીજું વિચારજો.
હા તો તમે છેલ્લી કિંમત કહેજો હરજો.
છેલ્લી તમને કીધું તમારા ત્રણ ઓછા કરીને બાવન.
હા બાવન
હા બાવન.
તો બાવન તો આલ્યું, પણ એ હું શું કહું, મહિનાનો વાયદો.
હા ના તું સેટિંગ ના થાય હોત તો.
એટલે હગાનો તો યાર ટકો યાર, તમે શું હવા કરો આટું?
એટલે ટાકો છે મારે આ ફોન બદલીને ઓલું લાવવું છે સફરજન.
સફરજન નહીં લાવવું, એ અડધો ખાઈ ગયેલું કોઈ ના લાવે સફરજન.
એટલે સફરજન એટલે હોય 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 નહીં ટીકર આવતું સફર
આ અડધું ખાઈ ગયેલું કેવાય સફરજન.
પણ હીરો. એટલે
પેલો ફોન આવ્યો કે કોક આઈફોન આઈફોન કરી રહ્યો જ ને, ઈ ના ખવાય, આઠો કોક નો ખવરાતો હશે લવરાય.
હા હીરો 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 લાવવો છે એટલે બાવન કરું ને.
હારો હારો તમારું નું મારું રહ્યું સિત્તેર આલ્યું તમે કહેતા હશો, પણ મહિનાનો વાયદો બરાબર?
ના ના સિત્તેર છે એટલે અમે તો બાવન જ કીધા છે.
પણ મહિનાનો વાયદો એટલે
સિત્તેર નહીં જતા તો મને તો છે ને ત્રેપન ચલા કહો ચોપન રાખો.
હમ હારો તો મહિનાનો વાયદો.
ચોપન બરાબર મહિનાનો વાયદો આપણે
હારું એ કેમ રાખો તારે?
તો.
એ ભૂપતાઈ
ઓહો ભૂપતાજી આવરા, તમે જો ભૂલા પડ્યા હોય.
હું તો લાકડા લેવા જોતો કે નહીં, હજી ચોય મળતા
આવ. હોવે
અમે તો બે જૂના ગોઠિયા છે, અમારે હગું થાય છે.
જ નહીં લાકડા, હમણાં રાખવા છે.
ફીના ફઈના છોકરાને છોકરાનું હગું અમારે લાગે છે.
અલ્લા આટલું બધું વળી ક્યાં ને હાગું કાઢ્યું તમારે બે ને?
અલા પૂછો ખાલી, અમે તો બહુ ભેળા ફર્યા.
અલા તારે અમારો ચેવડું મોટું હગું છે, મારા પીનાના છોકરાના છોકરાનો છોકરો છે.
તો બસ બસ, હવે આ તો જૂની કઢીની વાતો છે.
પેલા તો આ તમે જ મને આ કજી વાત ના કરી કે તમારા આઢું આવા માર હાગું થાય છે.
મને જ ખબર નહીં કે ભૂપતૈયા ગોમ ના લ્યો વિહરાઈ ગયું તું.
હવે
લ્યો
અલા
તમે જેમ આટલે ભૂલા પડ્યા છો
હું આ ભેંસ રાખો, આ અમારે આટું થાય છે તો અમારે આટું બન્યા છે, તમને નહીં ખબર?
એવું છે એમ? ઓ તાર મન તો આ કેટલી બધી ખબર જ નથી. આજ તો તમને જોયા તારે
અમે તો ઘણા દાડે, અમે તો પેલા લાકડા કાપતા ને પૂછો ખાલી ભૂપતાઈ ને ભૂપતાઈ.
કેટલા લાકડા કાપી નાખે અમે તો.
તો અમે તો બે જણા બહુ લાકડા કાપો.
એટલે અમન તો ભેંસ રાખવાની કે છે.
આ ભેંસ રાખવાનું ભૂપતાઈ જોતું તમે ઓમાવજો ઓમાવજો ભૂપતાઈ.
હારી ભેંસ રાખવાની.
આ ભેંસ છે જો ભૂપતાઈ દોત તો સી નહીં ઓને,
અલા ભૂપતાઈ કહો આમાં કોઈ ખોમ.
દોત તો દોત નું કોઈ હાટું ના હોય તો.
અલા દોત ને શું?
પણ ભૂપતાઈ કિંમત વધારે કરે છે અર્યા.
કેટલી કિંમત કીધી તમે?
અલા ચોપન હજાર રૂપિયા અને મો કે મહિનાનો વાયદો તારે ચોપન મને કાલતા નતા મન તો.
એટલે તમે શું કહો બોસ?
હું શું કહું, જો હોય ને મારા છે ને પચામાં આલી ગયું કોઈ વાંધો નહીં, પણ પીકુડી છે થોડાક અને મહિનાનો વાયદો કે છે, મને વિશ્વાસ નહીં આવતો હોય એના ઉપર કે અરે પૈસા
એટલે એવું કોઈ ના હોય, તમે તો રાલજો, હું બેઠો છું કે નહીં? પૈસા નહીં આવે હું આલવરાયો તમને પૈસા.
તમારે ગોઠી છે ને. આમ તો તમારા જૂના દોસ્તાર છે અરે
ઓવે એટલે આ જૂના દોસ્તા અમારે ચેવું હગું છે ને, આ તો હારા માણસ લાગે એવા વ્યવહાર જબરદસ્ત.
વ્યવહાર કેવો છે એનો?
તમે પૈસા આલી જાય કમ્પ્લીટ મહિનો થાય
મહિના ને વીસ દાડાનું કહો, વીસ દાડા મહિનો ચો કરાવો
એવું છે એમ તો વીસ દાડા હું કહું મોને નહીં તો હાલજો.
હોય ને મન તો મહિના ટાળું નહીં કહેતા હોય.
એવું છે એમ તો હું કહું હેડો.
હે ભૂપતાઈ તમને ખબર છે ને આપણે વ્યવહારના કેટલા સોખા છે, તો આ મારા આટું નહીં માનતા.
હા વ્યવહારના પણ હું શું કહું,
બોલો
ઈ મોની જાય આપણે વીસ દાડાના પૈસા રાખો, મહિના કોઈ રાખો.
ભૂપતાઈ વીસ દાડાનો હાચું, પણ હું મહિનો ચમકો છું કે અત્યારે પૈસાનું કેવું છે ખબર છે ને કે આપણે મહો તો દસ દાડી આલજુ, પણ થોડોક લંબાઈ કરવી હારી એમ.
હા ઈ તો સાચી વાત છે, લંબાઈ હારી પણ આ મોને
મહિનો
એક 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 બે દા
મોને
કહેવાનો તમને, મહિનો કહેવાનો તમને વીસ દાડે સુધી પૈસા મળી જાય.
હા એમ તો એક બે દાડો આખા પાછું થાય તો કોઈ
ઈ
હા તો આ તો
વાંધો નહીં.
તો પછી એવું થાય.
પૈસાનો સંબંધ લાખ રૂપિયાનો સંબંધ છે આપણે.
સંબંધ તો લાખ રૂપિયા આ નિભાવવો પડે આપણે એ રીતના.
હા
છપ્પન લાખ રૂપિયાનો પણ તમે દારૂ પીધા ને એટલે બે પૈસા ના થઈ જશો.
એમાં કેવું છે ભૂપતાઈ કે હું ચોક ચોક ગલાસ પીવું છું એ તો બધાને ખબર છે.
ઈ તો બીજા દાડે પાછું પેલું થઈ જાય.
હા
પણ ભૂપતાઈ પીવાની રહી છે, આ તો પમદાળ કાલી હોત ના મારે એડમ પડ્યા હતા.
અલા ભૂપતાઈ હું કેવું શું ખબર, હું આવતો તો કાલે બે જોવા જતો બાજુના ગામમાં, અને આવતો તો કંટાળી ગયો તો આખા દાડાનો કોણ, અને એક તો કોણ હાળી રે ને એ મારું ભેંસ હારો લોહી પી જતા હતો.
હા હોવે
પછી પછી હું કંટાળી ગયો તો પીઠું ગોચ્યું પણ ના દાડ્યું.
ઓહો
પણ ઓલા રમતુજી નહીં હીરા મને ભેગા છે અને મેં બે જણા હીરા પાછા હારી ભેંસ જોઈને ગયા હતા.
હોવે હારી જોઈને જાતી એમ
હારી જ જોઈને ગયા હતા, સાઠ હજાર કીધા ના આલી રોકડે. પછી
ઓ
એટલે આ તો હગા છે એટલે આલો છું ને
આ તો મારા નસીબ, આ તો હા
તો તાર હવે હાલ
કાલો ના.
આ તો મારા નસીબ.
જોરી તારે એટલું બધું ચો કરવાના આવે.
અને રમતુડાને તો હજી પેળો થાય છે ને ભમાયા સિવાય નહીં મેલો અને દારૂ પાયો છે જબરદસ્ત.
એટલે અમે બે જણા ભેળો પીધો ભેળો પીધો હતો એટલે ને હું કોઈ દાડો તમને ખબર છે ને પીતો આપણે લાકડા કાપતા તારે ખાલી સોટો સોટો ના લેતા,
ઓ તમે એ રીતના ના પીવો. અહીંયા તો આપ એ તો થોડું થોડું પછી આમ હેડે.
અને તમે બંધ કર્યું નહીં.
હું હવે નહીં પીતો એવું.
ના, આ તો નહીં પીતા અમારા ગામમાં, કઈ નું બંધ કઈ નાખ્યું.
આપણે બે એને સોટો સોટો પીધેલું પાછું.
હોય ને કઈ નું બંધ કઈ નાખ્યું.
હા મારે મોડું થાય છે અને મને ભેંસ છોડવરા હડો તા
લડો તારે તમે હવે ભેંસ આલજો રી, મારતી જ નહીં ને.
ના ના, તમારા હાથે જ છોડો એટલે તમને
નહીં મારતી એમ તો સારી છે, પણ ખાલી ખોમી શું છે ખબર છે? એક થોડીક ડુબળી છે ને દોત નહીં.
એ તો બધી હમી થઈ જાય.
એ તો હાલ નવા નવા તો એટલે એમ કરે, તમારા હાથે જ છોડો એટલે મુહૂર્ત તમારા હાથનું સારું થાય એટલે ઘેર દૂધ સારું કાઢે.
એવું એમ?
હા
હોવે
હા તો હું જ લઈ જતા, હું હવે નીકળું.
હા, તમે તાર નીકળો, આવજો.
આવજો તાર હો, આવજો.
એ આવજો તારે.
શાંતિ ને બીજી આમ બધા ઘરના મજા આમ છે.
હવે બધાય મજામાં જ.
એને તો શાંતિ જોઈ નીચે તમાર કોણ દારૂડિયો છે તો કો
લાવ કોકો કોક લાવો. ઉવે નંગ મારશે બીજી તો. મુચો દાયું આ પડ્યું હડો.
રેડિયો.
હા જડ્યું જડ્યું. તા હું જોતા આવજો હો.
હે, આપણે આ વાટે થઈને નીકળી જાવ, આ જૂની વાટે થઈને યાર લગતો પડશે.
હા એ તો અમે જૂની વાત તો ભાળી છે એમ તો.
એટલે આ તો મારતી હોય એવું લાગે.
આટો હું શું કહું, જોઈને જાજો ને ડાલાન ચડાઈને મને ફોન કરજો.
આવજો તાર. હા
હા હો,
સારું સારું. ડાલા નેસડાવો તો ભાદરી ઘેર લઈ જાય રી.
અલા હેડ જા જા જઈ રહ્યો.
અલા પહોંચી જાય તો હું.
હે
હે
હા, એ આવજો આટો.
હા હા એ આવજો.
આપણે તો પા પીતા તો સજ નહીં. ના પીવા કોઈ દાડો પીધો નહીં દારૂ. હાલે હાથ જ જોઈ પીધો દારૂ તો પીતો જ નહીં.
હા રમતુજી જો લાઈ તમાર વાળી જ લાઈ, તમે કહેતા હતા ને સાઈઠમાં.
અલ્યા તારી, અલ્યા રોજડો લાવી છે શું લાવી છે?
એટલે તમે આજે પીને આવ્યા છો? શરદી હો બકા, તમે આજે પીને આવ્યા છો?
એટલે ચોપ
લાવો તાર સોટો કોક મને આલો કે મારે ભેંસ છે ઘર.
અલ્યા તું તો ભાઈ ચા દો તાર બેવડો ને બેવડો ને દરરોજ માર પાસે દારૂ ચોથી હોય.
અલા હોય તાલો કે અમાર ભેંસ જાય.
એટલે ઉડી મને ના ઓબે આ ભેલ લાવવાની ના વખતે ભેલ લઈને આવે રા.
રમતુજી બરાબર રમતુજી મને બોધવા જો.
આ બોતો બોતો
હા શરદી.
આપણે પીધેલો નહીં મુ,
હા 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 બારો બારો હું આવું તરત જ.
એ પીધેલો નહીં. હા હા એવડે રે બે તમે ખેલ કરો છો ને તારી.
રહે રહે ઘડી વાર રાખે. લાગ તાર મને આલોક છોટો.
એટલે પણ તું ચમ માજ માજ કરે છે આખો દાડ?
અલા સમજો કે યાર મારે ભેંસ થી ઘેર દોરીને જવાનું છે, ઓને ડાલો કરી આલ્યું નહીં મહિના.
જો મારી વાતો મારી વાતો બોલો. કના કની ફેલાઈ
કાલ અમારા આઠવાળી
પેલે પેલા અલ્યા તારી એને ચોથી ફેલી મન ના આલી પણ એનો દોરડો કરાવવાનો ના રો વરરાય.
તમે માજી હતી.
આ એને આયા પા ચેવો ઠગતો ઠગતો લઈને આવ્યો રો ભે.
એટલે આવો કે હમણાં આવો કે હું શું કહું, લાખ સોટો લાખ શું વળી રાતી આપણે નતા ગયા?
હા હા શું પેલો દારૂ?
હા હા હા
પણ હું શું કહું, બે પોટલી લાવ્યો હતો, બે બે ઠપકારી
એટલે તારા તારમાં તમે પી ગયા છો.
જો પીધેલો નહીં હું
હવે મારે ભેંસ તો મન મેલવરા હડો. તુજી હું વહેલું ના પીવું તો મન કંપા જ આવે ને આજ પીતું નહીં, મારે પીવો તો પડશે જ દારૂ.
પીવો જ પડશે.
હા પીવો જ પડશે.
વાપરો તા
હા, હરિયાળિયા કોમ આવી જાય.
તો હેડો તાર મારા હારે.
હડો તા હડજો, મન ભેંસ હકા હડો.
હેડો. હેડો. પે તો મો ના કહો બંકો કોઈ દાડો કોમ નહીં કરે.
લે, એક તો પીધેલું છે ને, તો વધારે ના કેવરાવા મન.
હેડો.
હડો રમતુજી, હકા કાક તો માર હાળી વાળી માર હાળી જેવી ભેંસ છે.
હા, મારું Raja BAHUCHAR GJ આઠ, હા.